અમરેલી જિલ્લાના જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ડી.વાય.એસ.પી શ્રીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ મળી. જાફરાબાદ શહેરમાં આગામી તહેવાર ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદ નબીને તહેવારને લઈને ડીવાયએસપી એજી ગોહિલ સાહેબ દ્વારા જાફરાબાદના દરેક સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરાયું. મિટિંગમાં જાફરાબાદ શહેરના તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આગામી તહેવારો શાંતિ અને ભાઈચારાથી મનાવવામાં આવે છે તેવી ચર્ચાઓ કરાઈ હતી. ડીવાયએસપી એજી ગોહિલ સાહેબ દ્વારા પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં માટે જણાવ્યું. મિટિંગમાં એજી ગોહિલ સાહેબ, ડીવાયએસપી, જાફરાબાદ ટાઉન પીઆઈ જે આર ભાજકન તેમજ પોલીસ સ્ટાફ, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકર્તા અને વેપારીઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા.
જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે જાફરાબાદ શહેરના હિન્દુ મુસ્લિમ આગેવાનોની શાંતિ સમિતિની બેઠક લેવામાં આવી. આગામી ગણપતિ વિસર્જન તેમજ ઈદે મિલાદના જુલુસ અનુસંધાને હિન્દુ મુસ્લિમ એકતા સાથે ખૂબ જ સારી રીતે તહેવાર ઉજવાય એ માટે આગેવાનોને અપીલ કરવામાં આવી અને તમામ આગેવાનોએ સહકાર આપવાની ખાતરી આપી અને આ મિટિંગ પૂર્ણ કરવામાં આવી.